નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. વડાપ્રધાનનું કાર્યાલય PMOના નામે ઓળખાતું હતું, તેનું હવે નામ બદલવામાં આવ્યું છે અને નવું નામ રાખવામાં આવ્યું છે. આ કાર્યાલય હવે નવા જ નામથી ઓળખાશે. હાઈટેક સુવિધાઓથી નવા કેમ્પસમાં શિફ્ટ થશે આ કાર્યાલય. દેશના વડાપ્રધાનનું કાર્યાલય હવે સેવા તીર્થના નામે ઓળખાશે. દેશના તમામ રાજ્યોના રાજભવનનું નામ બદલીને લોકભવન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે અગાઉ કેન્દ્રીય સચિવાલયનું નામ કર્તવ્ય ભવન અને રાજપથનું નામ કર્તવ્ય પથ પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનનું નિવાસસ્થાન જ્યાં છે એવા રેસકોર્સ રોડનું નામ બદલીને લોક કલ્યાણ માર્ગ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે સ્વતંત્રતા બાદ હવે વડાપ્રધાનનું કાર્યાલય સાઉથ બ્લોકને બદલે સેવા તીર્થના નામમાં કેમ્પસમાં શિફ્ટ થશે. સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ હેઠળ નવું આધુનિક કેમ્પસ તૈયાર કરાયું છે, જેમાં વડાપ્રધાનનું કાર્યાલય સેવાતિર્થ 1માં હશે, જ્યારે સેવાતિર્થ 2માં કેબિનેટ સચિવાલય હશે તથા સેવાતિર્થ 3માં NSAની ઓફિસ હશે. આ પ્રકારે વડાપ્રધાનના કાર્યાલયમાં વિભાગની ગોઠવણી હશે. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને એક લાઈક કરી દો. ધન્યવાદ.